તો રાજ્યભરમાં આજે સરપંચનો રણસંગ્રામ, ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. વહેલી સવારથી મતદારો મતદાન માટે ઉમટી રહ્યા છે. ત્રણ હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં ચાલી રહ્યું છે મતદાન. સરપંચ અને વોર્ડના સભ્યો માટે મતદાન થઈ રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં મતદાન માટે મતદારોનો ઉત્સાહ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતદાનની પ્રક્રિયાઓ શરૂ છે. રવિ અગ્રવાલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, ગ્રામ પંચાયતની ચૂંટણી અને વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે અને વડોદરા શહેર જિલ્લાની વાત કરવામાં આવે તો બસો ને અઢાર જેટલા ગ્રામ પંચાયતોના ચૂંટણી અત્યારે થઈ રહી છે અને પોતાના ગામના સરપંચ કોણ બનશે તેના માટે મતદારો સવારથી જ મત આપવા માટે નીકળી ગયા છે. અને અત્યારે અમે અંકોડિયા ગામમાં આવ્યા છે કે જ્યાં આપ જોઈ શકો છો કે લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. મહિલા હોય કે પુરુષ હોય કે યુવાન હોય, તમામ લોકો પોતાના ઘરેથી સવાર સવારમાં નીકળીને મત આપવા માટે પહોંચ્યા છે. બે મહિલાઓ છે કે જેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને તેઓ અત્યારે મત આપીને જ્યારે નીકળે તો તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, તમે વોટ આપ્યો છે, મતદારોના મતે સરપંચ કેવા હોવા જોઈએ અને ખાસ આ વખતે તમને મહિલા સરપંચ મળવાના છે તો કેવા સરપંચ હોવા જોઈએ?
સરપંચ નિખાલસ હોવા જોઈએ, પ્રજાનું કલ્યાણ કરતા જે અગાઉ હતા એ પણ બધી જ રીતે હેલ્પ કરી ચૂકેલા છે. બહુ સરસ છે અને બહુ સારી રીતે એમને પ્રજાને હેલ્પ કરેલી છે.
શું હજુ શું થવું જોઈએ ગામમાં કામો?
ગામમાં જે કામ ચાલી રહ્યું છે એ ચાલે જ છે અને બહુ સારી રીતે જે પહેલાં ડેવલપ નહોતું અત્યારે ઘણું બધું ડેવલપ થઈ રહ્યું છે.
અચ્છા બેન, શું કહેશો, બાદ ગામમાં સરપંચ જે મહિલા મળવાના છે તમને, તો મહિલા સરપંચથી શું આશા અપેક્ષા છે?
હાલો, સરપંચ છે ને સારા છે અને ઘર ગામમાં બધી વ્યવસ્થા સારી કરી છે અને હજુ સારું થાય છે કામ.
હમ ઓકે, શું કહેશો, કેવા સરપંચ હોવા જોઈએ બેન?
સરપંચ તો સારા છે, પણ આપણે ના નથી કહેતા કોઈને, પણ પરિવર્તન લાવવું બી જરૂરી છે. દર દસ વર્ષ
મારો સવાલ એ છે, સરપંચ કેવા હોવા જોઈએ?
સરપંચ કામ કરે એવા હોવા જોઈએ અને જે અત્યારે બી ઉમેદવાર છે એ બી કામ કરે એવા જ છે. એટલે અમે અપેક્ષા એવી રાખીએ કે પરિવર્તન પેનલ આવવી જોઈએ.
ઓકે,
દરેક વખતે પરિવર્તન તો જોઈએ જ.
પરિવર્તન આવવું જોઈએ અને તેને લઈને જ અહીંયા બે સરપંચના મહિલા ઉમેદવારો છે કે જેમના હાથમાં અંકોડિયા ગામની કમાન ગામના લોકો સોંપવાના છે. મયુરીબેન છે ને હેતલબેન છે. હેતલબેન સાથે વાત કરીએ. હેતલબેન, શું કહેશો, તમે જો આવો છો જીતીને તો શું વિઝન છે તમારું ગામને લઈને?
પહેલાં તો મારે જે ગ્રામજનો સાથે મેં સંપર્ક કર્યો છે, એમાં એમની મૂળભૂત જરૂરિયાતો પૂરી નથી થઈ. આપણે જે વિકાસનો વાત કરતા હોય તો જે મૂળભૂત જરૂરિયાતોમાં આવે, સ્ટ્રીટ લાઇટ આવે, રોડ રસ્તા આવે, પાણીની જરૂરિયાત, એમાં એમને પ્રોબ્લેમ થઈ રહી છે. એટલે એ મારે પહેલાં જોવું છે કે એ બધા સુધી મૂળભૂત જરૂરિયાતો સારી થાય, બધાને તકલીફ ના પડે એ જોવું છે.
મયુરીબેન, શું કહેશો, તમારા તો ઘરેથી સરપંચ હતા અને તમે હવે ચૂંટણીમાં ઝંપલાયું છે, શું કહેશો, શું વિઝન છે તમારું ગામમાં, જો જીતીને આવશો તો શું કરશો તમે?
ગામમાં જીતીને તો આવીશું તો ગામ ગ્રામજનોનું કામ તો કરવાનું જ છે. આગામી તેર વર્ષ મારા હસબન્ડ સરપંચ રહી ચૂક્યા છે, તે ગામના વિકાસ માટે કામો કરી રહ્યા છે. ગ્રામજનો, સમગ્ર ગ્રામજનો અમારી સાથે જ છે.
તમારું શું વિઝન છે? તમે આવશો તો તમારું શું વિઝન?
હું આવીશ તો આગળ જે બાકી હશે બધું કામ કરીશ.
ઓકે, તો જે રીતના મહિલા સરપંચના ઉમેદવારો છે કે જેમના હાથમાં આ અંકોડિયા ગામની કમાન આવવાની છે, છત્રીસો જેટલા મતદારો છે આ ગામમાં. અને ઓવરઓલ જો વાત કરવામાં આવે તો વડોદરામાં જે બસો અઢાર ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે તેમાં સાડા ચાર લાખ મતદારો આજે પોતાના ગામ માટે સરપંચ અને વોર્ડના સભ્યોની તેઓ જીતાડવાના છે. એટલે કહી શકાય કે ગામમાં એક ચૂંટણીનો માહોલ જામ્યો છે, લોકોમાં ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે અને પોતાના ગામના સરપંચ કોણ બનશે તેને લઈને મતદારો પણ તરે તરહની ચર્ચા અને મત આપીને કયા પ્રકારના કામો થવા જોઈએ તે પ્રકારની પણ તેઓ આશા અપેક્ષા પોતાના સરપંચ પાસે રાખી રહ્યા છે.
બિલકુલ
દીક્ષિતા.
બિલકુલ બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપ જુઓ અંકોડિયા ગામના.